ગુણિયો ગુણિયે ગુગર માલ રે, જળ માસલો કોણ પીજો? બાર બેડાનો ગુણિયો, એન ગુણીએ ગુગર માલ રે, જળ માસલો કોણ પીજો? કે ભાઈ બંધુ ક્યાં વેનવું, મન માસલો મારી આલ રે, જળ માસલો કોણ પીજો? કે ભાઈ બંધુ વેનવું, મન માસલો મારી આલો રે, જળ માસલો કોણ પીજો? કે માસલો મારી યાર નશો, એને વેલ જકોડા ખાય રે, જળ માસલો કોણ પીજો? કે માસલાના બે કાતલા, એને કોઈ ના આવે કોમ રે, જળ માસલો કોણ પીજો?
માસલાના બે કાસલા એને કોઈ ના આયા કોમરે, જળ માસલો કોણ પીજો. જય માતાજી, જય જહુ માતા. કેવું છે બધા મિત્રોને? જય માતાજી. માસલાના બે કાસલા એને કોઈ ના આવે કમર, જળ માસલો કોણ પીજો.
આ દુખે છે
આવતીકાલે હાઈડવાજ પાસે જઈને એડી જોરાય આવો
અને આ આ બળે છે.
કે ફોટો પડાય આવો, ચેક કરાવવું જરૂરી.
દબાવ ના, એવી આમ બળી જાય એવું લાગે. આટલેથી આટલેથી આ રીત છે, આ રીત, આ રીત. શું શું છે?
ફોટો પડાવો કે મારે હોનારું પારી સેવીએ. કેમ છો ભાઈ? મજામાં છીએ. તમે કેમ છો? લાવો તો મજામાં.
આપું.
શું કરો છો? બસ બેઠા છીએ.
ભાઈ જ્યારે ભાઈ જય રામદેવ પીર, જય રામદેવ પીર, જય જહુ માતા, જય રામાપીર, જય રામાપીર. રણુજાના રાજવી. Good evening, good evening.
એ ના કરે એ નહીં હમે.
વરસાદ પાણી નથી બે ત્રણ દિવસથી બિલકુલ. હરે ઘડીએ ઘડીએ રે રોમા જાગુને રોમા ભીડું પડે ને વહેલા આવો રે રોમા. જમી લ્યો. જય બાબરી. ઘડી ઘડી તો રમા કે જાગવું ને રામદેવ ને વહેલા. મહેશ જય માતાજી મહેશભાઈ. મહીસાગર.
કેમ છો ભાઈ? મજામાં મજામાં. ભાઈ, તમારું ગામ તો અમારું ગામ છે સાહેબ. સમી તાલુકાના ધધાણા ગામ છે અને પાટણ અમારો જિલ્લો છે. તો તમે કયા કયા ગામથી કોમેન્ટ કરો છો અને અમારો લાઈવમાં જોડાણા છો તો પણ ગામનું નામ લખજો. બીજી લાઈક સાથે જય માતાજી, જય માતાજી. વિવેકનું બર્થડેનું ગીત ગાઓ. વિવેકનો બર્થડેનું ગીત ગાવો એમ? વિવેક નામ છે વિવેક. કેસા હો ભાઈ? મજામાં? હા.
ગાડી વાળો નીકળ્યો ને હાલ કાચ તે બે હંકલાન વાડમાં પ્યા ત્યાંથી ઉકીડાવતો તો ગયો અહીંયા ચિયાકને ઠોકી દઈશ કાર વાળો, ચિયાકને ઠોકી દઈશ કાર વાળો.
હે?
વાવાપીના દરવાજા વગાડતો કરતો ગયો, વાડમાં ખોજી ભલે ને ગાડી જાહેરી પણ આમ પકડી ના રે.
અને અત્યારે ઊભી હે કે?
જે રોડે જાતો અવાજ થયો કે આપણે ઘર ઊભી હેડી હાકી ગાડી એવી નીકળી ગઈ, પણ રોડે અવાજ આવ્યો હાલ.
એટલે ગાડી નીકળી છે તો રોડે ઠોકી હશે.
ઠોકીએ છે હંકલા વાડમાં પેલા પાછા ઓલા વનડે જઈને વનડે થી પાછી વસે લાવે અને ગાડી પણ કાબુ રહેતી જ નહીં, દેવલો હાકે.
પી ગયેલો.
એ તો જતો
એક ગીત, વિવેકના બર્થડેનું ગીત ફરમાઈશ પૂરી કરીને હું મારું લાઈવ પૂરું કરું છું. હા, હાઈવે ઉપર ગાડીઓની કરાઈ દો રે બ્રેક, ચોકડી ઉપર ગાડીઓની કરાઈ દો રે બ્રેક, મારા વિવેકભાઈનો બર્થડે બજાર વસે કાપો કે, મારા વિવેકભાઈનો બર્થડે બજાર વસે કાપો કેક. જય માતાજી વિવેકભાઈ, જય જહુ માતા. તમારી કુળદેવી પણ તમારું સપનું પૂરું કરે. જય માતાજી, જય જહુ માતા. તો ભાઈ, આજે લાઈવ મારે થોડું કોમ છે એટલે આટલું લાઈવ. જય માતાજી, જય જહુ માતા. સુપર. અને કાલે બધા ભાઈઓને કહું છું કે જલ્દી જોડાજો નવ વાગે. જય માતાજી, જય જહુ માતા. અને અમારી ચેનલને સપોર્ટ કરજો.